ગુજરાતમાં દારૂબંધી છે છતાંય કેટલાય સ્થળેથી પોલીસની રેડમાં લાખોનો દારૂ ઝડપાય છે, ત્યારે ગુજરાતમાં દારૂ આવે રોકવામાં પોલીસ તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વધુમાં છેલ્લા કેટલાય સમયથી જે નશો કરી નબીરાઓ અકસ્માત સર્જી રહ્યા છે તે લોકોએ પણ દારૂબંધીની પોલ છતી કરી નાખી છે. ગુજરાતમાં હવે લોકોને રોડ પર નીકળતા સમયે પોતે જ પોતાની સલામતીનું ધ્યાન રાખવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં છેલ્લા વીસ દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં તો કાર ચાલકોએ દારૂબંધીની પોલ છતી કરી નાખી છે, ત્યારે વધુ એક કાર ચાલકે હવામાં ઉડાવી અકસ્માત સર્જ્યો છે. જુઓ અમારા વિશેષ અહેવાલમાં નબીરાઓના કરતૂત.
ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ છેલ્લા વીસ દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં કાર ચાલકોએ જ દારૂબંધીની પોલ છતી કરી છે. શહેરમાં છેલ્લા વીસ દિવસ દરમિયાન ચાર અલગ અલગ કાર ચાલકોએ નશો કરી અકસ્માત સર્જાતા શહેરીજનોમાં ફફડાટ ફેલાયો છે. આ ચારેય અકસ્માતના જે સીસીટીવી સામે આવ્યા છે તે જોતા લાગે છે કે શહેરમાં રસ્તે નીકળતો કોઈ પણ રાહદારી કે વાહન ચાલકો સલામત નથી. ત્યારે આજે વધુ એક અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. અમદાવાદમાં નરોડા દહેગામ હાઈવે પર સર્જાયેલા ગોજારા અકસ્માતમાં બે યુવકોના મોત નીપજ્યા છે. નશામાં ધૂત કાર ચાલકની કાર ડિવાઈડર કૂદીને સામેથી આવતા એક્ટિવા પર પડી હતી, જેના કારણે એક્ટિવા પર સવાર બે યુવકના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. આ કેસમાં હવે કાર ચાલકનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તે સ્વીકારે છે કે અકસ્માત સમયે તેણે કોઈ નશો કર્યો હોય. નરોડા દહેગામ હાઈવે પર ક્રેટા કારથી અકસ્માત સર્જનાર ગોપાલ નામના ડ્રાઈવરને લોકોએ ઝડપી મેથીપાક ચખાડ્યો હતો. જોકે હવે આ કેસમાં અકસ્માત સર્જનાર કાર ડ્રાઈવરનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તે દારૂના ચિક્કાર નશામાં હોય તેમ જણાઈ રહ્યું છે. જ્યારે તેમને પૂછવામાં આવે છે કે તમે દારૂ પીને આવ્યા હતા, ત્યારે તે સ્વીકારે છે અને કહે છે કે હા, જે હોય તે હકીકત કહેવાની હોય છે. આ મામલે પોલીસે સીસીટીવી ફૂટેજ અને અન્ય વિડીયોના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વીસ દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં સર્જાયેલા ચાર અલગ અલગ અકસ્માતમાં ત્રણ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે, તો બે તબીબોને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે આઠથી દસ વાહનોના ભૂક્કા નીકળી ગયા. શહેરમાં બેફામ ગતિએ ચાલતા વાહન ચાલકોને પોલીસનો કે કાયદાનો કોઈ ડર જ ન હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. શહેરમાં ચકચાર જગાવનાર ત્રણેય અકસ્માતની વિગતવાર આગળ વાત કરીએ તો વીસ દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં સર્જાયેલા ચાર અલગ અલગ અકસ્માતમાં ત્રણ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે, તો બે તબીબોને ગંભીર ઈજા પહોંચી છે, જ્યારે આઠથી દસ વાહનોના ભૂક્કા નીકળ્યા હતા. શહેરમાં બેફામ ગતિએ ચાલતા વાહન ચાલકોને પોલીસને કે કાયદાનો કોઈ ડર જ ન હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે.